કરજણના કાસમપુરામાં સસ્તા અનાજનો જથ્થો સડી ગયો, તંત્રની બેદરકારી સામે ઉઠ્યા છે સવાલ. કરજણ કાસમપુરના તંત્ર દ્વારા સીલ કરાયેલા સસ્તા અનાજના મોટો જથ્થો સડી ગયો, જેનાથી સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો અને હાલના સરપંચની માંગ છે કે સડી ગયેલ અનાજને તંત્ર દ્વારા તાત્કાલિક ખસેડવામાં આવે, કારણ કે મંદિરવાળા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ છે અને અનાજમાં પડેલ કીડા ઘરો તરફ જતા જોવા મળ્યા છે. કોર્ટમાં નિકાલ ન આવતા અનાજ 5 વર્ષ સુધી સીલ કરાયેલું રહ્યું, જેમાંથી 1000 લોકોને 100 દિવસ પૂરતું અનાજ નાશ પામ્યું. હાઈકોર્ટમાં કેસ ગયા બાદ પણ પુરવઠા તંત્ર કોઈ કાર્યવાહી કરી શક્યું ન હતું. સડી ગયેલા અનાજની સંખ્યા: ઘઉં 22,000 કિલો, 50 કિલોની 442 બોરી, ચોખા 2850 કિલો, 50 કિલોની 57 બોરી, ખાંડ 650 કિલો, 50 કિલોની 13 બોરી, મીઠું 250 કિલો, 25 કિલોની 10 થેલી, ચણા 50 કિલો, 50 કિલોની એક બોરી. ગરીબોની રાહતનું અનાજ સડી ગયું છે. 1000 લોકો માટે 100 દિવસ પૂરતું અનાજ તંત્રની નિષ્કાળજીના કારણે બગડી ગયું. આ અનાજમાં એટલો જથ્થો હતો કે 1000 લોકો માટે 100 દિવસ રોટલી પૂરતી, ઘઉં એક મહિના સુધી ખાવા જેટલા, 2 મહિના સુધી ચા માટે પૂરતી ખાંડ, 100 દિવસ રસોઈમાં વપરાયેલ તેટલું મીઠું. 5 વર્ષ જૂનો કેસ. કોરોના કાળ દરમિયાન કરજણના કાસમપુરામાં ત્રિકમભાઈના વાડાની ઓરડીમાંથી સરકારી સસ્તા અનાજનો અનધિકૃત જથ્થો ઝડપાયો હતો. પુરવઠા વિભાગના નાયબ મામલતદારે આ મામલે ગુનો નોંધ્યો. હાઈકોર્ટમાં કેસ જતા તંત્રે અનાજ સીલ કર્યું, જે છેલ્લા 5 વર્ષથી બિનજરૂરી રીતે જથ્થામાં ઝડપી પડ્યું હતું અને હવે સડી ગયું છે. આસપાસના ઘરોમાં ભય છે. આ જથ્થાના કારણે આજુબાજુના ઘરોમાં જીવાતો ઘૂસવા લાગી છે. સાંજ પડતા જીવાતના ઝુંડ બહાર નીકળે છે. અતિરિક્ત જાળી વધતા સાપ જોવા મળવા લાગ્યા છે. ઓરડીની આસપાસ ઘાસ પણ વધી ગયું છે. તંત્રની બેદરકારી સામે સવાલ છે. હવે પ્રશ્ન એ છે કે તંત્ર આ અનાજનો નાશ ક્યારે કરશે અને શું આવા કિસ્સાઓ પુનરાવર્તિત ન થાય તેની કોઈ વ્યવસ્થા કરવામાં આવશે? રિપોર્ટર ગુલઝાર દિવાન, કરજણ.